તાપી જિલ્લા સેવા સદનના સભાખંડ ખાતે શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિસ્પર્ધા બે હજાર પચીસ તેમજ આગામી ઓગણત્રીસ ઓગસ્ટ નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી સંદર્ભે યોજાયેલ પત્રકાર પરિષદ યોજાઈ હતી. પત્રકાર પરિષદને સંબોધતા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે જણાવ્યું હતું કે યુવા સેવક અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર દ્વારા સમગ્ર ગુજરાત રાજ્યમાં શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિસ્પર્ધા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગે માહિતી આપતા જણાવ્યું હતું કે જિલ્લામાં ગણેશ પંડાલની પસંદગી કરવા માટે મંડપ શણગાર, સામાજિક સંદેશ, ગણેશ પ્રતિમાની પસંદગી, ઓપરેશન સિંદૂર, દેશભક્તિ, સ્વદેશી પંડાલની સ્થળ પસંદગી વગેરે બાબતોને ધ્યાને લઈને નિર્ણાયક સમિતિ દ્વારા પંડાલની પસંદગી કરીને રાજ્ય કક્ષાએ મોકલવામાં આવશે. કલેક્ટરશ્રીએ પુરસ્કારોની વિગતો આપતા જણાવ્યું હતું કે યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ગાંધીનગર ખાતે રાજ્યના ઓગણત્રીસ જિલ્લાઓમાંથી પસંદ થયેલ બેસ્ટ ઓફ થ્રી પંડાલોમાંથી પ્રથમ વિજેતા શ્રેષ્ઠ પંડાલને પાંચ લાખ, દ્વિતીય ક્રમે ત્રણ લાખ, તૃતીય ક્રમે દોઢ લાખ તથા પાંચ પંડાલોને રૂપિયા એક લાખનું પ્રોત્સાહન પુરસ્કાર આપવામાં આવશે. આ સ્પર્ધા તાપી જિલ્લામાં વધુમાં વધુ ગણેશ પંડાલો ભાગ લે તેવી આશા વ્યક્ત કરી હતી. આ સાથે તાપી જિલ્લામાં ઓગણત્રીસ ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ એમ કુલ ત્રણ દિવસ સુધી આ નેશનલ સ્પોર્ટ ડેની ઉજવણી કરવામાં આવશે. વધુમાં ગુજરાત સરકાર દ્વારા આગામી યોજાનાર ખેલ મહાકુંભમાં તાપી જિલ્લાના રમત પ્રેમીઓને વધુમાં વધુ ખેલાડીઓને રજીસ્ટ્રેશન કરી ભાગ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે જિલ્લા વિકાસ અધિકારી શ્રી રામનિવાસ બુગાલિયા, પ્રયોજના વહીવટદાર શ્રી જયંતસિંહ રાઠોડ, સનદી અધિકારી સુશ્રી રીતિકા આઈમા, નિવાસી અધિક કલેક્ટર શ્રી આર આર બોરડ, યુવા વિકાસ અધિકારી તેમજ રમતગમત વિકાસ અધિકારી, જિલ્લા માહિતી અધિકારી સહિત મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
આપણે જાણીએ છીએ કે ઓગણત્રીસમી ઓગસ્ટની સમગ્ર દેશમાં નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે, કેમ કે એ દિવસે મેજર ધ્યાનચંદ, જેને ઓલિમ્પિક્સમાં ત્રણ ગોલ્ડ મેડલ ઇન્ડિયા માટે જીતેલા હતા, એનો જન્મ જયંતિ છે. તો આ નેશનલ સ્પોર્ટ્સ ડેની ઉજવણી તાપી જિલ્લામાં પણ કરવામાં આવી રહી છે. એ ઉજવણીના ના ઉપલેક્ષ ઉપલક્ષમાં ઓગણત્રીસમી, ત્રીસમી અને એકત્રીસમી દિવસો અનેક પ્રોગ્રામ યોજવામાં આવે. ઓગણત્રીસમી ઓગસ્ટે સવારે તમામ શાળાઓમાં, કોલેજીસમાં, આઈટીઆઈસમાં સ્પોર્ટ્સ ડે તરીકેની ઉજવણી કરવામાં આવશે, જેમાં સ્પોર્ટ્સ ડેના અને ફિટ ઇન્ડિયાની શપથ લેવામાં આવશે અને વિભિન્ન પ્રકારની રમતોનું ત્યાં આયોજન થશે. ત્રીસમી ઓગસ્ટે પોલીસ વિભાગ દ્વારા જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે એમાં વિભિન્ન પ્રકારનું આયોજન કરવામાં આવશે, જેમાં તાપીના લોકો ભાગ લઈ શકે છે. એકત્રીસમી ઓગસ્ટે તાપી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા એક સન્ડે ઓન સાયકલ થીમ ઉપર સાયકલ સ્પર્ધાના આયોજન કરવામાં આવશે, જેમાં પણ તમામ લોકો આમંત્રિત છે. એના ઉપરાંત પણ અનેક પ્રકારની વિભિન્ન પ્રકારની સ્પર્ધાઓનું આયોજન તાપીના લોકો માટે કરવામાં આવશે, જેની થીમ નેશનલ સ્પોર્ટ્સ ડે અને ફિટ ઇન્ડિયાની રહેશે.
એના સિવાય આપણે જાણીએ છીએ કે ગણપતિજીની સ્થાપનાનો દિવસો નજદીક આવી રહી છે અને ગણપતિજીની સ્થાપનામાં તાપી જિલ્લામાં પણ જે લોકો છે એ બહુ ઉત્સાહથી ભાગ લે છે અને ગણપતિ ઉત્સવ લોકમાન્ય બાલ ગંગાધર તિલકે શરૂ કર્યું હતું દેશમાં એકતાની ભાવના જગાવવા માટે. તો આ વર્ષે રાજ્ય સરકારે એ નક્કી કર્યું છે કે જે બેસ્ટ ગણપતિ પંડાલ હશે એને પુરસ્કૃત કરવામાં આવશે. તો તાપી જિલ્લામાંથી પણ જે બેસ્ટ ગણપતિજીના પંડાલ છે એની રાજ્ય કક્ષામાં એ મોકલવામાં આવશે અને પછી રાજ્ય કક્ષામાંથી જે ફર્સ્ટ, સેકન્ડ અને થર્ડ હશે એને પાંચ લાખ, ત્રણ લાખ અને દોઢ લાખનો કેશ પ્રાઇઝ આપવામાં આવશે. આ વર્ષે કેમ કે ઓપરેશન સિંદૂર યોજાયો છે, આપણે વોકલ પર વોકલ ફોર લોકલ માટે કટિબદ્ધ છે, તો તમામ જે ગણપતિના જીના જે પંડાલ લગાવવામાં આવે છે એ સ્પર્ધામાં એ પણ જોવામાં આવશે કે એ કઈ પ્રકારથી દેશભક્તિની ભાવના લોકોમાં જગાવી શકે છે, કઈ રીતે ઇકો ફ્રેન્ડલી મટીરિયલ્સનો ઉપયોગ કરે છે, કઈ રીતે વોકલ ફોર લોકલને પ્રોત્સાહિત કરે છે. તો એ બધું જ્યારે માર્કિંગ કરવામાં આવશે બેસ્ટ ગણપતિ પંડાલનો, તો એ બધું જોવામાં આવશે. Thank you.
Bureau report, Janadesh news, Vyara.